શ્રી સંતરામ મંદિર નડિયાદના પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજનો જન્મદિવસ ઉજવાયો. કાશ્મીરના પહલગાંવ ખાતે થયેલા આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા મૃતકો માટે 2 મિનિટનું મૌન પાળી આપી શ્રદ્ધાંજલિ. ખેડા જિલ્લા નડિયાદમાં આવેલ જનસેવા એ જ પ્રભુ સેવામાં માનનારા શ્રી સંતરામ મંદિર નડિયાદના પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના જન્મદિવસ નિમિત્તે દિવસ દરમિયાન દર્શનાર્થી ભક્તોની ભારે ભીડ. સમગ્ર દિવસ દરમિયાન ભક્તોએ પરમ પૂજ્ય અવધૂત બ્રહ્મલીન શ્રી સંતરામ મહારાજની સમાધિ અને અખંડ જ્યોતના દર્શન કરી પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના આશીર્વાદ મેળવી અનુભવી ધન્યતા. સાંજે 4 વાગ્યાથી શરૂ થયેલા સુંદરકાંડના પાઠ બાદ આરતીનો કાર્યક્રમ યોજાયો, જેમાં ઉપસ્થિત હજારો ભક્તજનોએ પરમ પૂજ્ય બ્રહ્મલીન અવધૂત શ્રી સંતરામ મહારાજની સમાધિ દિવ્ય અખંડ જ્યોતની આરતી ઉતારી. પૂજ્ય શ્રી રામેશ્વરદાસજી મહારાજે આરતીનું ગાન કર્યું. આરતીના ગાન બાદ સમગ્ર મંદિર પરિસર જય મહારાજના નાદથી ગુંજી ઉઠ્યું હતું. તે પૂર્વે પરમ પૂજ્ય મહંત રામદાસજી મહારાજ તથા ઉપસ્થિત સૌ ભક્તો, સ્વયંસેવકોએ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકો માટે 2 મિનિટનું મૌન પાળી આપી શ્રદ્ધાંજલિ.
શ્રી સંત.